નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આજે વિકાસનું એક નવું પાનું ઉમેરાયું છે. રાજુલા શહેરમાં પીજીવીસીએલ દ્વારા આડત્રીસ કિલોમીટર અંડરગ્રાઉન્ડ વાયરિંગ કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે. રાજુલા શહેરમાં માર્કેટિંગ યાર્ડની સામે શહીદ ચોક ખાતે રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શહેરનો વીજળી પ્રશ્ન ખૂબ જ જટિલ બની રહ્યો હતો. વરસાદ હોય, વાવાઝોડું હોય કે ભારે પવન હોય ત્યારે વીજળી પુરવઠો વારંવાર ખોરવાઈ જતો હતો અને આ સમયે આ અધિકારીઓ દ્વારા પણ સાવચેતીના ભાગરૂપે વીજળી પુરવઠો બંધ કરવાની ફરજ પણ પડતી હોય છે. ત્યારે ધારાસભ્ય હીરાલાલ સોલંકીના પ્રયાસથી રાજુલા શહેરમાં સાડા છ કરોડના ખર્ચે આડત્રીસ કિલોમીટર સુધી આ વાયરિંગ કામ થશે, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ, ભારતીય જનતા પક્ષના આગેવાનો તેમજ સમગ્ર પીજીવીસીએલનો સ્ટાફ હાજર રહ્યો હતો અને સવિતાનગર અને છતડિયા રોડ, આ બંને રોડ ઉપર આ કાર્ય હાથ ધરવામાં આવશે તેવું રાજુલાના આ પીજીવીસીએલના અધિકારીઓ પાસેથી જાણવા મળેલું. આ કાર્યક્રમ દરમિયાન પીજીવીસીએલના અધિકારીઓ નાયબ ઇજનેર એમ એમ શિયાળ, આર એ બલાઈ, કે કે સોલંકી, સીડી નકુમ, H H Rathod, junior engineer એમ વી ચુડાસમા, કે એ રાઠવા સહિત તમામ કર્મચારીઓની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગમાં હીરાભાઈ સોલંકી સહિત રઘુભાઈ ખુમાણ, જિગ્નેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ મયુરભાઈ દવે, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ વાઘ, કારોબારી ચેરમેન હેમેલ વસોયા સહિત આગેવાનો તેમજ સમાજના અગ્રણીઓ સહિત નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આ પીજીવીસીએલ અંતર્ગત અંડરગ્રાઉન્ડ જ્યાં કેબલ નાખવાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. ટોટલ આડત્રીસ આડત્રીસ કિલોમીટર સ- સાડા છ કરોડના ખર્ચે આજે અંડરગ્રાઉન્ડ કેબલ નાખવામાં આવી રહ્યું છે. ત્યારે આનાથી ખૂબ સરસ રાજુલાને એક નવું નજરાણું કહી શકાય આપણે કે એક અંડરગ્રાઉન્ડ જ્યારે આ વીજળીનો તાર, એટલે વીજળીના ઉપરથી જે તાર આવતા જતા હોય છે, ઘણીવાર આમાં અકસ્માત થતા હોય અને આ અંડરગ્રાઉન્ડ કામ થવાથી આ અકસ્માતો બંધ થશે અને સંપૂર્ણપણે વર્ષો વર્ષ સુધી આને પછી મેન્ટેનન્સ ખૂબ ઓછું આના કારણે આવશે. એટલે આવું કાર્ય જ્યારે ગુજરાત રાજ્ય સરકાર કરતી હોય ત્યારે હું આખી ટીમને એમની બર- બિરદાવું છું, અમારી નગરપાલિકાને બિરદાવું છું અને એક નવું નજરાણું મળી રહ્યું છે ત્યારે આનું કામ પણ વ્યવસ્થિત થાય એવી સૂચના પણ આ તબક્કે આપવા માંગુ છું. આપ જોઈ રહ્યા છો કે નગરપાલિકાના સૌ ટીમ, જીઈબી અને પીજીવીસીએલ ના આખા સ્ટાફ અહીંયા ઊભા હોય ત્યારે હું એમને પણ અભિનંદન આપું છું કે આવું કામ કરી રહ્યા છે. Thank you.